Tapi જિલ્લાના સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં જિલ્લાના પ્રભારી મંત્રી તેમજ રોજગાર મંત્રી સહિતના પદાધિકારી અને અધિકારીઓની હાજરીમાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો હતો.
તાપી જિલ્લાના અલગ અલગ તાલુકાના બેરોજગાર યુવકો માટે રોજગારલક્ષી કાર્યક્રમ જિલ્લાના સેવા સદનના ઓડિટોરિયમ હોલમાં પ્રભારી મંત્રી મુકેશ પટેલ તેમજ રોજગાર શ્રમ મંત્રી કુંવરજી હળપતિની હાજરીમાં યોજાયો હતો, જેમાં જિલ્લાના અલગ અલગ વિસ્તારના 1685 યુવકોને રોજગાર પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ઓનલાઈન જોડાયા હતા. જે કાર્યક્રમ વિકાસ સપ્તાહ અંતર્ગત યોજાયો હતો, જેમાં જિલ્લાના અલગ અલગ મત વિસ્તારના ધારાસભ્યો સહિત અધિકારીઓ તેમજ યુવકો અને યુવતીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમની રાજકીય કારકિર્દીના ગઈકાલે 24 વર્ષ પૂર્ણ કર્યા છે અને 25 વર્ષમાં આજે પ્રવેશ કર્યા છે. છેવાડાના માનવી સુધીનો વિકાસ, છેવાડાના ગામમાં ગામડા સુધીનો વિકાસ એ મોદી સાહેબનું લક્ષ્ય રહ્યું છે. આ 24 વર્ષ પૂર્ણ થતાં ગુજરાત રાજ્ય આ વિકાસ સપ્તાહ ઉજવી રહ્યું છે. આજે તાપી જિલ્લાની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી પણ આજે ઉકાઈ જે નવો નિર્મિત તાલુકો છે ત્યાંથી એની શરૂઆત થઈ છે. સાથે સાથે આજે વિકાસ સપ્તાહ દરમિયાન આજે એક રોજગાર મેળાનું પણ સમગ્ર ગુજરાતની અંદર આયોજન કરવામાં આવ્યું છે.
સમારંભમાં યુવાઓના ઉજ્જવલ ભવિષ્ય માટે રોજગારી પત્ર વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીની ઓનલાઈન હાજરી અને મંત્રીઓની નિહાળી વચ્ચે આ કાર્યક્રમ સફળ રીતે પૂર્ણ થયું હતું.